<coughs> I think મને લાગે છે માહોલ પૂરા વેવી એવું જ કંઈક હશે,
ਵੰਡਦੇ ਮਾਹੌਲ ਪੂਰਾ ਵੇਵੀ, ਹਾਏ ਵੇਵੀ, ਤੂੰ ਭਾਵੇਂ ਕਾਲਾ ਸੂਟ ਕਦੇ ਕਦੇ ਪਾਵੇਂ ਨੇਵੀ, ਤੂੰ ਰੋਜ਼ ਹੀ।
બટ ફાઇનલી આ વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. ઇવન તો હું તમને જણાવવાનો છું કે કોણ સાચું છે કોણ ખોટું, કારણ કે ઓફકોર્સ આપણો વિડીયો જોવા આવ્યા છો તો પ્રોપર ખબર પડી જશે કે કોણ ખોટું હતું અને કોણ સાચું. જુઓ, સૌથી પહેલા વાત કરીએ મુદ્દાની, તો ગેનીબેન એક મુદ્દો ઉઠાવે છે.
મરદને તો જીવવું એ ગજબ, મરવું એ ગજબ, અલગારી છીએ અમે, અમારી અદા છે અલગ.
જો કે એમના સમાજના મુદ્દો છે, પોતાની ઠાકોર સમાજનું એક બંધારણ સંમેલન હતું જેમાં દરેકે દરેક કેટલાક નિયમો પણ હતા એન્ડ કેટલીક એવી કોન્ટ્રોવર્સી પણ હતી, જેના કારણે અત્યારે આખું સોશિયલ મીડિયા હલી ગયું છે. જો સૌથી પહેલા વાત કરીએ ગેનીબેન ઠાકોરની, તો તેઓ એવું પણ કહેતા હતા દશામા વિશે એક અલગ વિષય છે, એના ઉપર આપણે વાત નથી કરીશું. આપણે વાત કરીશું ખાલી ને ખાલી જે અત્યારે ભુવા વિશે ચાલી રહ્યું છે, જે ગેનીબેને કહ્યું છે એના ઉપર. જો સૌથી પહેલા ગેનીબેને એવું કહ્યું કે ભુવા ઉપર તો તમે ક્યારે પ્રોપર વિશ્વાસ કરતા જ નહીં, કારણ કે જો ભુવા ઉપર વિશ્વાસ કર્યો તો ખેલ ખતમ છે. બટ આગળ શું કહ્યું હતું તો ચાલો થોડું આપણે વિડીયોના માધ્યમથી જોઈએ એન્ડ પછી આપણે ક્લિયર કરીશું કે કોણ સાચું અને કોણ જૂઠું.
બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે, અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત કરવાની, કોઈ પણ અકળામણ હોય તો વાત કરવાની, પાંચ જણા મિત્રોને કહેવાનું, પણ ચાહે અંધશ્રદ્ધામાં આવવાનું ને. અને ભોપા જો આખા દેહનું બધું મટાડી દેતા હોય તો હું કેશોદી આ સાહેબ બે તમે કોઈ ભોપાની બાધા રાખા અને અમે તમારે અહીંયા કોઈ પણ કામમાં કામ ના કરા અને ચૂંટણીમાં ફોર્મ ભરા દીધા.
જો સૌથી પહેલા વાત કરીએ આપણે ગેનીબેન ઠાકોર વિશે, એમણે કહ્યું કે ભુવાજીઓ આપણને આર્થિક રીતે નુકસાન પહોંચાડતા હોય છે. ઇવન તો ઘણા બધા ભુવાજી એવા પણ હોય છે જે આપણી જ્યાં બાધાઓ જોવા આવે છે ત્યાંથી છોકરીને લઈને ભાગી જાય છે. આવા ઘણા બધા કિસ્સાઓ બન્યા છે, એમાં તમને સૌ લોકોને ખબર જ હશે. ધારા અને સુરેશ ભુવાજીનો એક કિસ્સો, એ પણ ભાઈ એક ભુવાજી જ હતો એન્ડ એમણે કેવા કર્યા હતા તમને સૌ લોકોને ખબર જ હશે. તો ગેનીબેને એવું નથી કહ્યું કે ઘણા બધા ભુવાઓ ખોટા, પરંતુ એ એક જગ્યાએ થોડા ખોટા પડ્યા છે. એમને કીધું કે બધા જ ભુવાઓ આપણને નુકસાન પહોંચાડતા હોય છે, આમ કરી નાખતા હોય છે, તેમ કરી નાખતા હોય છે. ત્યાં બેનને એવું બોલવાનું હતું, આ મારું મંતવ્ય છે કે એમને એવું કહેવાનું હતું કે અમુક ભુવાજી હોય છે જે આપણને નુકસાન પહોંચાડતા હોય છે. ઘણા બધા એવા પણ ભુવાજીઓ છે, લાઈક તમે માની લો ગમન સાંદલ, વિજય સુવાળા, તેમજ અત્યારે અરવિંદ ભુવાજી, મુના, એવા તો ઘણા બધા એક્સેટ્રા ભુવાજી છે જે અમુક ભુવાજી સાચા છે એન્ડ અમુક ભુવાજીઓ તો ભાઈ ખોટા હોય જ છે. પરંતુ ગેનીબેને એવું કહ્યું કે ભુવાજીઓ આપણને આર્થિક રીતે નુકસાન પહોંચાડતા હોય છે. એન્ડ આપણે ઘણી બધી વાર જોઈએ પણ છીએ કે ઘણા બધા ભુવાજીઓ જ્યારે બાધા આપવા માટે જાય છે ત્યારે ભાઈ પાંચથી દસ હજાર એક બાધાના લેતા હોય છે. તો તમે શાયદ વિચાર કરી શકો છો કે ભુવાજીની કદાચ સો પણ બાધાઓ હશે તો તમે ખાલી અંદાજો લગાવી શકો છો કે એ લોકો કેટલું કમાતા હોય છે. તો બસ ગેનીબેને આ એક તટસ્થ નિર્ણય લીધો કે જે પણ ભુવાજીઓ હોય છે તો આપણા સમાજમાં ભુવાજીઓ બંધ કરવા જોઈએ, કારણ કે આપણને આર્થિક રીતે, મતલબ કે પૈસાની રીતે આપણને નુકસાન પહોંચાડતા હોય છે. કારણ કે આપણા ઘરમાં પૈસા નથી હોતા ત્યારે તો એ લોકો દાણા પણ નથી જોતા. ભાઈ, મેં આવા પણ કિસ્સા અમુક જગ્યાએ જોયા છે. તો બસ આ જ હતું ગેનીબેનનું કે જે પણ ભુવાજીઓ આર્થિક રીતે નુકસાન પહોંચાડતા હોય છે તો પ્લીઝ એમને ના બોલાવો અને આવી અંધશ્રદ્ધામાંથી નીકળી જાઓ. જે એક સ્ટેજ ઉપર ગેનીબેન ઠાકોર સાચા પણ છે. તો ચાલો હવે થોડી આપણે વાત કરી લઈએ અરવિંદ ભુવાજી. પહેલો તો આપણે એમનો વિડીયો જોઈ લઈએ અને પછી પ્રોપર વાત કરીએ કે કોણ સાચું એવં કોણ જૂઠું.
ખોટો હોય ને ખોટો કે એનો કોઈ અર્થો ન હોય. અત્યારે એક વિડીયો જોયું છે હમણાં જ કે અંધશ્રદ્ધામાં ના આબુ ના ભુવા ભોપાળા હોય નહીં, ભુવા ને ભોપાળા બધા જૂઠા નહીં. અને અત્યારે અમને જ માટે જ આ ધૂણવું છે. પછી ભલે એના ચેડી હવા હો ગેંગ હોય, અંધી મને કોઈ ફરક પડતો નહીં.
મા મા
અત્યારે માર્કેટમાં ભુવા જો ઉભા રે ને ઈ માણસની જીત થાય, તમને ખબર છે? એટલે તમે કોઈ માણસ વિચાર્યા વગર બોલો ને એ મને પોહણું નહીં.
બોલ બોલ.
જે ખોટા હોય ને જેને ખોટું કર્યું હોય ને એનું નામ લઈને સભા વચ્ચે કહી દેવરાય કે આજે અમુક માણસ અમુક ભુવારીઓ ખોટું કરે, એમને બધા ખોટા છે એવું કહેવરાય નહીં.
ખમા તન, ખમા તન,
સંજયભાઈ, સંજયભાઈ એટલે એટલે આજ વિડીયો જોયું છે ને હમણાં પાંચ દસ મિનિટ જ મને બતાવ્યું છે, ભરતજીએ જ બતાવ્યું. એટલે યમને મારી ચેલેન્જ છે કે બધા દુનિયાના ધૂણી જૂઠા નહીં, હું કાળું હીરાની બત્રીસીની મેલડી ધૂણું છું.
બાપો બાપો બાપો.
રાધનપુર, ભાભર, હોઈગોમ, દિયોદર ઈ ટપ્પા મારી પાંચ હજાર બાધાયો છે.
ખમા તન, ખમા તન,
તમારા ડોક્ટર અને તમારા જેટલા જેટલા નેતાઓ હોય એટલા બધા લાવો ને દુઃખ બંધ કરો પાંચ મિનિટ માટે, તો મને ખબર પડે કે હું દુનિયામાં દેરું જૂઠું છું. હા, અને આજે સભા વાળો ત્યારવાડામાં તેર અડકાયા છે ને દાડે કોઈ ડોક્ટર કે કોઈ દુનિયાના કેવા વાળો કોઈ પૂછવા વાળો નતું, ઈ દાડો ઠાકોરાનો તેર સભા વાળો અડકાય થેલો ફરતા ઈ દાડો હું છોડાવનારી મેલડી છું.
ખમા
હા, એટલે બીજી વખત બોલવું તો વિચાર કરીને બોલો ને ખુલ્લી માર્કેટે નોમ લઈને બોલીશ. આજ નોમ વગર બોલું છું એટલે નોમ વગર.
ખમા તન, ખમા તન.
બીજી વખત આવું વિડીયો આવે નોમ લઈને નાખું તો મારું કાળું રાવણની માતાનું.
જો સૌથી પહેલાં વાત કરીએ તો અરવિંદ ભુવાજીનો જે વિડીયો વાયરલ થયો છે એમાં તેઓ સ્પષ્ટ બોલી રહ્યા છે, મતલબ કે એક વાત તો કન્ફર્મ થઈ ગઈ છે કે ભુવો ખોટો નથી. આ મારું પર્સનલી ઓપિનિયન છે, કારણ કે જો એ ભુવો ખોટો હોત તો ભાઈ એ તરત જ રિપ્લાય ના આપો, પરંતુ એ માણસે તરત જ રિપ્લાય આપ્યો તો ક્યાંક ને ક્યાંક એ પણ વાત સાબિત થાય છે કે અમુક ભુવાજીઓ સાચા પણ હોય છે. આ ખરેખર અરવિંદ ભુવાજીએ એક તો વાત સાચી કરી દીધી, કારણ કે એમણે પ્રોપર વિડીયો બનાવી અને પછી કહ્યું છે કે ભાઈ ભુવાજી સાચા પણ હોય છે, નહીં તો કોઈ ભુવાજી આમ કહીએ તો ભાઈ સામે બોલવું એ પણ ખરેખર ક્યાંક ને ક્યાંક આપણું જ બેક સ્ટેજ હોય છે, કારણ કે આપણે ખુદ જ એ ખાડામાં પડીએ છીએ. પરંતુ આમણે એવું નથી કર્યું, આમણે સીધો પ્રોપર રિપ્લાય આપી દીધો છે કે એવું હોય તો સામે આવી જાઓ. એન્ડ કરી લઈએ જે થવાનું હોય. તો ફાઇનલી તમારું શું મંતવ્ય છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. એન્ડ જો આમાં મારું પર્સનલી ઓપિનિયન આપું તો એક સ્ટેજ ઉપર ગેનીબેન ઠાકોર પણ સાચા છે, ત્યારે એક બાજુ અરવિંદ ભુવાજી તેમજ અમુક ભુવાજીઓ પણ સાચા છે, પરંતુ કેટલાક એવા ભુવાજીઓ હોય છે જેના લીધે આખો સમાજ બદનામ થાય છે, માતાજીનું નામ પણ બદનામ થતું હોય. તો તમારા મંતવ્ય મુજબ કોણ સાચું છે કોણ જૂઠું મને કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી મળીએ એક નવા વિડીયોમાં.